નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શિનોર તાલુકાના મોટા ફોફડિયા ગામે આવેલ સી.એ.પટેલ લર્નિંગ ઇન્સ્ટીટ્યુટ ખાતે કબડ્ડી ટુર્નામેન્ટ યોજાઈ, જેમાં શિનોર તાલુકાની તમામ સ્કૂલોએ ભાગ લીધો. ખેલ મહાકુંભ 3 અંતર્ગત શિનોર તાલુકાના મોટા ફોફડિયા ગામે આવેલ સી.એ.પટેલ લર્નિંગ ઇન્સ્ટીટ્યુટ ખાતે કબડ્ડી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં જેસી પટેલ high school Shinor, seven star international school Segwa, Kanjetha ગ્રામ્ય આનંદી સ્કૂલ સહિતની સ્કૂલોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટમાં અંડર 14ની ભાઈઓની 5, અંડર 17ની ભાઈઓની 6 અને ઓપન એ કેટેગરીની ગ્રુપની ભાઈઓની 5 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં અંડર 14 ને 17 ભાઈઓની ટીમમાં સી.એ.પટેલ લર્નિંગ ઇન્સ્ટિટ્યૂટની ટીમ વિજેતા બની હતી, જ્યારે ઓપન એજ ગ્રુપ ભાઈઓની કંજેઠા જય માતાજી ટીમ વિજેતા બની હતી. રિપોર્ટર સંજય ખત્રી સાથે જેસલ વસાવા, Shinor Samachar News, શિનોર.